સૌરાષ્ટ્રના ગામોમાં સરપંચની તોડબાજીનો પર્દાફાશ થયો. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ગુંદાસરા ગ્રામ પંચાયતના રૂપિયા સરપંચ હસમુખ ઠુમ્મર ખંખેરતા હોવાનો આરોપ લાગ્યો. ગ્રામ પંચાયતમાં મકાન, દુકાન, ઇન્ડસ્ટ્રીઝના બાંધકામ મંજૂરી માટે રૂપિયા ખંખેરતા સરપંચના ઓડિયો પણ સામે આવ્યા છે. એસીબી મોરબીએ સરપંચ સામે રાજકોટ ગ્રામ્યમાં ગુનો નોંધી તપાસ હાથ ધરી. સરપંચને પોલીસે સીઆરપીસી કલમ એકતાળીસ એ મુજબ નોટિસ આપી છે. જોકે તેમ છતાં સરપંચ પોલીસ સમક્ષ હાજર નથી થયો. બે ત્રણ અઠવાડિયાથી ગુંદાસરાના સરપંચ ફરાર હોવાથી ગ્રામ પંચાયતનો વહીવટ ખોરંભે પડી ગયો છે. લોકો પાસેથી નાણાં ખંખેરતા સરપંચ સામે પંચાયત રાજના અધિકારીઓ કેમ ચૂપ છે એ સહિતના અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે.
કાળુભાઈ વાત કરો?
હા, બોલું.
અયડોથી રવિભાઈ વાત કરું.
બોલો ને.
એક આપણે ધર્મ ભક્તિમાં મારા ચાર મકાન બને છે, પ્લોટ છે મારો.
હમ
એમાં ડ્રોઈંગ આવી ગયું, મંજૂરી લેવાની આપણે.
એ મંત્રી સાહેબને આપી દેજો ને.
મંત્રી સાહેબને આપી દઉં ને ડ્રોઈંગ?
હમ હમ
પછી ક્યારે પાછું આપણે થઈ જાય સાઈન સિક્કા કરી?
બે દિવસમાં થઈ જાય.
બે દિવસ પાછું એની પાસે લઈ લો ને મંત્રી સાહેબ પાસેથી.
હા.
એમાં કઈ ખર્ચો બરચો?
મકાને ચાર હજાર રૂપિયા.
મકાને ચાર હજાર રૂપિયા.
હમ
એટલે એ શેના દેવાના?
પરમિશનના.
એટલે એ તમને દેવાના?
હા, ત્યાં જ આપવાના પંચાયત.
પંચાયતમાં જ આપવાના. એની કઈ પહોંચ બોંચ મળશે?
એની પોઈન્ટ નહીં મળે.
તો મંત્રી સાહેબને આપવાના.
હા.
હમ હમ ગામના છીએ, પાડોશી છે, કંઈક વ્યાજબી સમજી લેજો ને.
બધાને એ જ હાલે છે, ત્યાં ગામના ગુંદારાના એ જ હાલે.
હમ હમ ભલે, કાંઈ વાંધો નહીં, હાલો.
તો એક તરફ સરપંચ ઉપર ગંભીર આરોપો લાગ્યા છે કે તેઓ રૂપિયા ખંખેરે છે, બીજી તરફ સરપંચ એક બે અઠવાડિયાથી ગાયબ છે, જેના કારણે સ્થાનિક લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. ગોંડલની ગુંદાસર ગ્રામ પંચાયતના સરપંચ, જેની આ ઓડિયો ક્લિપ જે હમણાં જ આપે ABP Asmita ઉપર સાંભળી, જેમાં સરપંચ અને એક વ્યક્તિની વચ્ચે, રવિ નામના વ્યક્તિની વચ્ચે વાતચીત થઈ રહી છે. મકાન બાંધવાને લઈને સરપંચે રૂપિયા લીધા. ચાર હજાર રૂપિયા એક મકાન પેટે સરપંચે માગ્યા અને તેની કોઈ પહોંચ પણ નહીં મળે તેવું પણ સરપંચ કહી રહ્યા છે. સૌરાષ્ટ્રના ગામોમાં સરપંચની આ તોડબાજીનો પર્દાફાશ થતા જ એસીબી મોરબીએ તપાસ શરૂ કરી છે. નોટિસ પણ આપી છે સરપંચને, પણ સરપંચ ફરાર છે, ક્યાંય તેમનો પત્તો નથી લાગ્યો. સરપંચ કાળુ ઠુમ્મર ક્યાં છે તેની કોઈને જાણકારી નથી. ગામના લોકો અને આસપાસના જે લોકો છે તેઓ પણ ચર્ચા કરી રહ્યા છે કે આટલા સમયથી સરપંચ રૂપિયા ઉઘરાવી રહ્યા હતા, લોકો પાસેથી રૂપિયા ખંખેરી રહ્યા હતા, તો પછી કેમ પંચાયત રાજના અધિકારીઓ ચૂપ છે? સવાલો અનેક ઊભા થઈ રહ્યા છે કે આ રૂપિયા માત્ર સરપંચ પાસે જતા કે અન્ય કોઈ પણ આ સરપંચની સાથે સંકળાયેલું છે?
શું કોઈ અધિકારી પણ સરપંચ સાથે જોડાયેલું છે આ રૂપિયામાં લેવામાં, તેને લઈને પણ તપાસ ચાલુ છે.